સુરતે સિવિલ હોસ્પિટલ ની બેદરકારી નો વધુ એક કિસ્સો સામે આવ્યો કાપોદરા ના આદેડ ઓપરેશન થિયેટર બંધ હોવાનું કહી અઢી મહિના થી ધક્કા ખવડાવ્યા સુરત સિવિલ હોસ્પિટલમાં બેદરકારીનો બેદરકારી ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે કાપોદરા વિસ્તારમાં રહેતા એક આદેડ જેમને એક આંખે દ્રષ્ટિ ગુમાવી દીધી છે તે અઢી મહિનાથી થી હોસ્પિટલ ના ધક્કા ખાઈ રહ્યા છે તબીબોએ તેમને સારવાર માટે માત્ર તારીખો આપી પરંતુ ઓપરેશન થિયેટર બંધ હોવાનું કારણ આગળ ધરી ફરિયાદ આવ્યું

એવી રીતે એ મને કે મેં કીધું મારા કેટલાક હગા વાલા નું તેડાવું છો હગા વાલા પછી કેટલાક આવે તો મારે કઈ કે હગા વાલા ને ગામડે મારો એક તો કોઈ છે નહીં મારા એક દાદા છે મારો કોઈ છે નહીં તો મારે શું કરવું હવે શું થવું જોઈએ તમારે શું માં હવે મને આ તકલીફ છે તો તો રાજકોટ વાળી બસ આવે છે તો હું એમાં ન હોય મારી પાસે આધાર કાર્ડ કે કોઈ વસ્તુ નથી સાહેબ તો અહીંયા રાજકોટ વાળી બસ કેજી આવતી તો મને રિપોર્ટ કર્યો તો હવે આ દેખાતું નથી તો હું કરું